જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ ઉપમાની રેસીપી લઈને આવી છું. તે પણ ખાવામાં એકદમ મસ્ત હોય છે. અને આજે આપણે એની અંદર એવી સિક્રેટ વસ્તુ એડ કરવાના છીએ જેથી ઉપમાનો સ્વાદ સો ગણો વધી જશે. તો એ વસ્તુ કઈ એડ કરવાના છીએ તો રેસીપીને એન્ડ સુધી તમે જરૂર જોજો, જેથી આ ઉપમા નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે અને બધા એકવાર ખાશે તો બીજી વાર જરૂર માગશે. અને આ ઉપમા એકદમ હું તમને પરફેક્ટ માપ સાથે પણ શીખવાડીશ. તો આમાં આપણે કઈ કઈ સામગ્રી જોઈએ તે પણ જોઈ લઈએ, જેથી આ ઉપમા એકદમ ઢીલો નહીં અને એકદમ ડ્રાય નહીં અને એવો એક તો મસ્ત બને છે. તો તેના માટે આપણે એક વાટકી સૂજી લીધી છે અને ત્રણ વાટકી જેટલું પાણી લીધું છે. છે ને એકદમ સહેલું માપ. જે વાટકીથી તમે સૂજી લો તે તે જ વાટકીથી આપણે ત્રણ વાટકી જેટલું પાણી લેવાનું છે. ત્યારબાદ આપણે એક પેન લેશું, ગેસ ઓન કરીશું. તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને સારું એવું ઓગળી જવા દેશું. ત્યાર પછી જે એક વાટકી સૂજી લીધી હતી તે તેમાં એડ કરીશું. તેને સારી રીતે એવું આપણે સૂજીને શેકી લેશું. અહીંયા સૂજીને એકદમ બ્રાઉન રંગનો નથી શેકવાનો, હલકા હલકો પડતો બ્રાઉન રંગ થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. આ શેકાય સૂજી શેકાય છે તે કેવી રીતે ખબર પડે કે તેમાંથી જ્યારે આપણે શેકતા હોઈએ તેમાંથી આપણે મસ્ત સુગંધ આવે તો આપણો સૂજી શેકાયો હોય છે. અને થોડો સૂજીનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેશું. આવી રીતે ઉપમા બનાવશો તો જે બાળકો ઉપમા નહીં ખાતા હોય તે પણ જરૂર ખાશે. તમે બીમાર માણસને પણ જો આવી રીતે ઉપમા બનાવીને ખવડાવશો તો તેમને પણ જરૂર ભાવશે. અને આ ઉપમા ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી હોય છે. જો આપણો સૂજી થોડો શેકાવા આવ્યો છે. તેમાંથી મસ્ત સુગંધ પણ આવે છે. જો આપણો ઉપમા શેકાઈ ગયો છે ત્યારે પછી આપણે એને એક ડીશમાં લઈ લેશું અને એ જ પેનને આપણે સાફ કરીને પાછું લેશું.
તેમાં એક ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે અને એક ચમચી જેટલું મેં અહીંયા ઘી લીધું છે. તો અહીંયા તમે બંનેમાંથી એક વસ્તુ પણ લઈ શકો છો, કાં ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, કાં તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ઘી અને તેલ બંનેનો ઉપયોગ કર્યો છે. બંને સારી રીતે એવા ગરમ થઈ ગયા છે ત્યારે તેમાં અડધી ટીસ્પૂન જેટલી આપણે રાઈ એડ કરીશું. રાઈને સારી એવી ફૂટવા દેશું. ત્યારે અડધી ટીસ્પૂન જેટલી આપણે જીરું એડ કરીશું. જીરું બને પણ સારું એવું ચચડવા દેશું. ત્યારે અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું. બધું સારી એવું ચચરી જાય ત્યારબાદ એક ચમચી જેટલા મેં સિંગદાણા લીધા છે. સિંગદાણા આપણે અડધો મિનિટ સુધી તેલમાં સાતવવાના છે, જેથી સિંગદાણા એકદમ ક્રન્ચી થઈ જાય. ત્યારબાદ એક ચમચી જેટલા મેં ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ અને અને દ્રાક્ષ લીધી છે. ત્યારે એક ચમચી જેટલી મેં અડદની દાળ લીધી છે. બધાને સારું એવું આપણે શેકી લેશું. જો દ્રાક્ષ આપણી ફૂલી ગઈ છે, એટલે સારી એવી શેકાઈ ગઈ છે. ત્યારબાદ મેં એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, તે એડ કર્યું છે. તમે થોડું વધારે ગાજર લેવું હોય તો તમે પણ લઈ શકો છો. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું મેં કેપ્સિકમ લીધું છે, તે એડ કરીશું. ત્યારબાદ અડધો બાઉલ જેટલા મારે વટાણા લીધા છે. ત્યાં ત્રણ તીખા લીલા મરચાં લીધા છે. અહીંયા મરચાંનું પ્રમાણ પણ તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે લઈ શકો છો. ત્યારબાદ આપણે વેજીટેબલ પૂરતું આપણે મીઠું એડ કરીશું. અત્યારે મીઠું આપણે વેજીટેબલ પૂરતું જ એડ કરવાનું છે, વધારે મીઠું અત્યારે એડ નથી કરવાનું. બધાને સારી રીતે એવું મિક્સ કરી લેશું. ત્યારબાદ એને પાંચ મિનિટ સુધી આપણે કૂક થવા જશું. અહીંયા વેજીટેબલને આપણે સાઠ ટકા જેટલા જ કૂક થવા દેવાના છે, એનાથી વધારે કૂક થવા નથી દેવાના. જો આપણે સાઠ ટકા જેટલા વેજીટેબલ કૂક થઈ ગયા છે. ત્યારબાદ જે સૂજી હતી તે તેમાં એડ કરી દેશું. આ સૂજીને આપણે વેજીટેબલ જોડે સારી એવી મિક્સ કરીશું અને તેને એક મિનિટ સુધી આપણે તેમાં સતત હલાવ્યા રાખશું. ડાયરેક્ટ આપણે પાણી નથી રેડવાનું. એક મિનિટ સુધી તો આપણે આ સૂજીને વેજીટેબલ જોડે આપણે શેકવાની જ છે.
સારી એવી મિક્સ થઈ જાય અને એક મિનિટ શેકાઈ જાય ત્યારબાદ જ આપણે તેમાં પાણી એડ કરવાનું છે. ત્યારબાદ આપણે જે પાણી લીધું હતું ત્રણ વાટકી, તે એક એડ કરી દેશું. બધું સારી રીતે એવું મિક્સ કરી દેશું. સૂજી મસ્ત એવી ફૂલાઈ જશે હમણાં. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે વેજીટેબલ પૂરતું મીઠું એડ કર્યું હતું પહેલાં, એટલે જેટલું મીઠાની જરૂર લાગે તે પ્રમાણે જ મીઠું એડ કરજો. જો આપણે સૂજી બધું જ પાણી પી લીધું છે અને સરસ મજાનો એવો ઉપમા તૈયાર થયો છે. ત્યારબાદ એક ચમચી જેટલા મેં ધાણા એડ કર્યા છે અને અડધો લીંબુનો રસ એડ કર્યો છે. ત્યારબાદ મેં અડધી ટીસ્પૂન સ્પૂન જેટલે કાળા મરી પાવડર એડ કર્યા છે. આ જ આપણું સિક્રેટ છે કે કાળા મરી પાવડર એડ કરવાથી ઉપમાનો સ્વાદ ખૂબ જ મસ્ત આવે છે. તમે જો સફેદ કાળા મરી ના હોય તો રેગ્યુલર કાળા મરી પણ ઉપયોગ કરી શકો છો. તો તમને મારી રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જય શ્રી કૃષ્ણ.